રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આંબેડકર વિશે કરેલી ટિપ્પણીને લઈને સમગ્ર દેશભરમાં વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેવામાં અમિત શાહના નિવેદનને લઈને ધારાસભ્ય jignesh mevani પણ મેદાનમાં આવ્યા છે અને અમિત શાહના રાજીનામાની માંગ કરી છે. વિગતે વાત કરીએ શું છે આ વિવાદ જેનો સમગ્ર દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે રાજ્યસભામાં બંધારણ પર ચર્ચા દરમિયાન કહ્યું કે હવે એક ફેશન બની ગઈ છે આંબેડકર, આંબેડકર, આંબેડકર. જો તમે આટલું નામ ભગવાનનું લીધું હોત તો 7 જન્મો માટે સ્વર્ગમાં ગયા હોત. કોંગ્રેસે આ નિવેદનને આંબેડકરનું અપમાન ગણાવ્યું છે અને અમિત શાહના રાજીનામાની માંગ કરી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ બુધવારે વડાપ્રધાન મોદી પાસે ગૃહમંત્રી અમિત શાહને રાત્રે 12 વાગ્યા પહેલા બરતરફ કરવાની માંગ કરી હતી. આ મામલે વિવાદ શરૂ થતા ગૃહમંત્રી અમિત શાહે બુધવારે એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ અંગે તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેમણે કહ્યું કે કોંગ્રેસ તેમના નિવેદનને તોડી મરોડીને રજૂ કરે છે. અમિત શાહે કરેલા આ નિવેદન બાદ સમગ્ર દેશમાં વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ આંબેડકર પર ગૃહમંત્રી અમિત શાહના નિવેદન મામલે લોકસભા અને રાજ્યસભામાં પણ હોબાળો થયો છે, જે બાદ બંને ગૃહની કાર્યવાહી આજે બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી. બપોરે 2 વાગ્યે લોકસભાની કાર્યવાહી ફરી શરૂ થતાં જ 1 મિનિટમાં જ ગૃહ આખા દિવસ માટે સ્થગિત કરી દેવામાં આવ્યું હતું. સંસદ બહાર પણ વિપક્ષના નેતાઓએ આ મામલે વિરોધ નોંધાવ્યો હતો. અમિત શાહે કરેલા નિવેદનનો મામલો હવે ગુજરાત સુધી પહોંચ્યો છે. વડગામના ધારાસભ્ય jignesh mevaniએ અમિત શાહ પર પ્રહાર કરતા કહ્યું છે કે અમિત શાહે રાજીનામું આપી દેવું જોઈએ. સાંભળો jignesh mevaniને.
2 દિવસ પૂર્વે ભારતની સંસદ એ દુનિયાની પહેલી એવી સંસદ બની જે સંસદની અંદર જે તે દેશના રાષ્ટ્રના બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું હોય. જગતમાં બીજો કોઈ આવો દાખલો નથી. ભારતના ગૃહમંત્રી જે એક સમયે તડીપાર રહી ચૂકેલા છે, અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અત્યંત નિમ્ન શૈલીમાં અપમાન કર્યું અને ડોક્ટર આંબેડકર, આંબેડકર, આંબેડકર બોલવું જાણે ફેશન બની ગઈ છે એ પ્રમાણેના શબ્દોનો પ્રયોગ કરીને વર્ષો સુધી, દાયકાઓ સુધી એમની પોતાની આરએસએસની શાખામાં સંવિધાન વિરોધી, આંબેડકર વિરોધી જે તાલીમ થયેલી એ અમને અંદર જે પડેલું ઝેર એ બહાર એમણે ઓકી કાઢ્યું. આની વિરુદ્ધમાં ન કેવલ ભારતના વિપક્ષી દળો છે, પણ આ દેશનો દલિત, આદિવાસી, ઓબીસી, ગરીબ, વંચિત વર્ગ છે, જેને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે, જેના દેશના બંધારણના કારણે છાતી ખોલીને સ્વમાનપૂર્વક જીવન જીવવાનો, ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર મળ્યો, એને એના હકના અધિકાર મળ્યા, શિક્ષણ, આરોગ્યનો રોજગાર મળ્યા. આ તમામ વર્ગોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં અમિત શાહે કરેલી કોમેન્ટના કારણે ભયંકર આક્રોશ છે અને એટલા માટે અમે માગણી કરીએ છીએ કે તાબડતોબ નરેન્દ્ર મોદી પોતે, ભારતીય જનતા પાર્ટી પોતે અમિત શાહનું રાજીનામું લઈ લે. અમિત શાહના રાજીનામાથી ઓછું કશું જ અમને ખપવાનું નથી. અમે આ દેશના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવવા પણ નથી. એમણે એવું કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત. અમને સ્વર્ગ નથી જોઈતું. જીવતે જીત અમારી ઉઘાડી આંખે આ જ જન્મમાં અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છીએ. સફાઈ કામદારી ગટરમાં ઉતરીને મરવું ન પડે, મહિલાઓનું, આદિવાસીનું, ઓબીસીનું, દલિતોનું શોષણ ન થાય અને જાતિના નામે થતી હિંસા ખતમ થાય, જાતિ વિહીન સમાજની રચના થાય, સમાનતા અને માનવતા પ્રસ્થાપિત થાય, એવો દિવસ સ્વર્ગમાં જઈને નહીં, ઉઘાડી આંખે આ જન્મમાં અમારે જોઈએ છે. અને એટલા માટે અમે ડોક્ટર આંબેડકર આંબેડકર કરીએ છીએ અને ડોક્ટર આંબેડકર આંબેડકર કરવાના. તમને તમારું મનુસ્મૃતિ અને ગોડસેનું રટણ મુબારક. અમે જય ભીમ બોલીશું, ડોક્ટર આંબેડકર જિંદાબાદ બોલીશું અને બાબા સાહેબના બંધારણની વાત કરીશું.
ધારાસભ્ય jignesh mevani કહ્યું કે અમિત શાહે નિવેદનમાં કહે છે કે આંબેડકરનું નામ લેવાના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત, પરંતુ અમને સ્વર્ગ નથી જોતું અને જીવતે જીવત અમને અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છે. દલિત આદિવાસીનું શોષણ ના થાય અને જાતિના નામે થતી હિંસા ખતમ થાય એટલા માટે અમે આંબેડકર આંબેડકર કરીએ છીએ અને કરતા રહેવાના છીએ. અમિત શાહના નિવેદનને લઈને આજે સવારે અમદાવાદમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને એનએસયુઆઈના વિરોધ અગાઉ જ સમગ્ર યુનિવર્સિટી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો અને જ્યારે કાર્યકર્તાઓ હાથમાં બેનરો લઈને વિરોધ કરવા આવ્યા ત્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. આજે સાંજે પણ અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તેમાં ધારાસભ્યથી લઈને કાર્યકર્તા સુધીના લોકો આ વિરોધમાં જોડાવાના છે. હવે આ વિરોધ પ્રદર્શન દરમિયાન કેવા દ્રશ્ય સર્જાય છે, પોલીસ નેતાઓની અટકાયત કરે છે કે પછી કોંગ્રેસના નેતાઓ વિરોધ કરવામાં સફળ રહે છે, આ તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.